સુવિધા વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના ના હસ્તે ઓન વ્હીલ્સ લોકાર્પણ સરહદી વિસ્તારના નવજાત બાળકો માટે એનઆઈસીયુ ઓન વ્હીલ્સ આશીર્વાદ બનશે અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સરદી વિસ્તારમાં આરોગ્ય સુવિધા વધે એ માટે વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સતત પ્રયાસો કરી રહ્યા છે થોડા દિવસો અગાઉ થરાદ ખાતે જિલ્લાની સરકારી હોસ્પિટલનું ખાતમુહૂર્ત સરકારી હોસ્પિટલને ને સાહીઠ લાખના ખર્ચે તૈયાર થયેલ એનઆઈસીયુ ઓન બિલ્સની નવી ભેટ મળી છે જેનું અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના હસ્તે આજે લોકાર્પણ કરવામાં આવ્યું હતું આ પ્રસંગે વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું કે બાળ મૃત્યુ દર ઘટાડી શકાય એ માટે ખાસ કરી અને નાના તાજા જન્મેલા બાળકોને આઈસીયુ ની જરૂર પડતી હોય છે બીજી હોસ્પિટલ માં બાળકોને ચારે રિફર કરવાના હોય ત્યારે નાના બાળકો માટેનું આઈસીયુ ઓન व्हीલ્સ ને બનાસકાંઠા જિલ્લાના થરાથી શરૂ થવા જઈ રહ્યું છે યુજીવીસીએલ ના સીએસઆર ફંડ માંથી 60 લાખ ના ખર્ચે બનાસકાંઠા આરોગ્ય વિભાગ ને આ સુવિધા આપવામાં આવી છે જે બદલ રાજ્ય સરકાર મુખ્યમંત્રી શ્રી યુજીવીસીએલ અને આરોગ્ય વિભાગ નું હું આભાર વ્યક્ત કરું છું આ સુવિધા સરહદી વિસ્તારના નવજાત અને નાના બાળકો માટે આશીર્વાદ બની રહેશે બ્યુરો રિપોર્ટ આઈ સેવન ન્યૂઝ ગુજરાતી હરમેશ સત્યની સાથે બાલ મૃત્યુદર ઘટાડી શકાય એ માટે ખાસ કરીને નાના બાળક તાજા જન્મેલા બાળક તેને ઘણી વખત આઈસીયુની જરૂર પડતી હોય છે અને બીજી હોસ્પિટલમાં જ્યારે રિફર કરવાના હોય તો નાના બાળકો માટેનું આઈસીયુ ઓન વ્હીલ એ બનાસકાંઠા જિલ્લાની અંદર થરાદથી શરૂ થવા જઈ રહ્યું છે કોઈ બાળકને આવો પ્રોબ્લેમ હોય તો આઈસ્યુન બિલ જે રીતે મોટા માણસો માટે હોય છે તે જ પ્રમાણેનું નાના બાળકો માટેનું એની કેર સહિતનું અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે હું યુજીવીસીએલ ઉત્તર ગુજરાત વીજ કંપનીનો હૃદયથી આભાર માનું છું કે તેમણે સીએસઆરની અંદરથી આપણા હેલ્થ ડિપાર્ટમેન્ટને લગભગ સાહીઠ લાખ કરતાં વધારે ખર્ચ કરીને તેમણે આ એમ્બ્યુલન્સ આપી છે બનાસકાંઠા જિલ્લા માટે આ એક આશીર્વાદરૂપ સાબિત થશે અને નાના બાળકોના જીવ બચાવવા માટે એ મદદરૂપ થશે કોના જિલ્લાના પ્રજાજનો વતી રાજ્ય સરકારનો આરોગ્ય વિભાગ અને ખાસ કરીને ઉર્જા વિભાગનો હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું રાજ્યના મુખ્યમંત્રીશ્રીનો પણ હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું કે આ સરહદી વિસ્તાર માટે એક આશીર્વાદરૂપ કહી શકાય તેવું કામ આયુષ્યુ ઓન બિલ ન્યૂ બોર્ન બેબી માટે અહીંયા એમણે આપ્યું છે કરો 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 શેર ગુજરાતી